Hello, hello.
Hello.
નમસ્તે સર.
હાજી, નમસ્તે.
રાજ્ય પરીક્ષા બોર્ડમાંથી બોલો?
હા, બોલો.
હા સર, મારે tet TATને લઈને થોડા પ્રશ્નો હતા કે TET TATની એક્ઝામ ક્યારે આવશે?
TET TATની એક્ઝામ અત્યારે તો ચાલે છે ને, એમની ભરતી પ્રક્રિયા.
તો આ વર્ષે આવશે કે નહીં આવે સર? 2025માં મેં આની પહેલા બે વાર ફોન કરેલા છે, બે વાર મેં આવી ગયેલા છે બધા સાથે ઓફિસે. તમે એમ કીધું હતું કે એક્ઝામ તો આવશે જ, પણ ક્યારે આવશે તમે ફાઇનલ તો કહેતા નથી સર. તો મારે એનું થોડું ક્લેરિફિકેશન જોઈએ છે કે ક્યારે આવશે કે નહીં આવે, તો અમને પ્રિપેરેશન કરવાની ખબર પડે.
હા, ના ના, આવી જશે, આવી જશે.
ક્યારે ક્યારે આવશે એ તમે ફાઇનલ કહી શકો સર?
2025 પૂરું થાય પેલા સમજો ને આવી જશે.
2000 એમ નહીં સર, મને એક્ઝેક્ટ ટાઈમ આપો કે આટલા ટાઈમમાં તમે નોટિફિકેશન આપશો એમ.
એટલે એક્ઝેક્ટ ટાઈમ તો આપણે ના આપી શકીએ, પણ 2025 પૂરું થાય એ પેલા આવી જશે. તારીખ નક્કી નથી બરોબર.
આની પહેલા મેં સર ફોન કર્યો ને ત્યારે કીધું હતું કે માર્ચ એપ્રિલ સુધીમાં એક્ઝામ લેવા.